કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે બાળકોનું પ્રિય એવું કંઈક બનાવવાના છીએ. તો બાળકોને ખજૂર બહુ ભાવે, મીઠું લાગે, તો એના માટે આજે મેં એક કિલો ખજૂરને ઠળિયા કાઢી અને આ રીતે ઝીણી ઝીણી એની કટકી કરી નાખી છે. જો આ રીતે એકદમ બારીક એને કાપી નાખવાનો છે. પછી એક પેનની અંદર મેં બસો ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે. હવે ખજૂર છે તો એની અંદર આપણે બસો ગ્રામ, એક કિલો ખજૂર લીધો છે તો બસો ગ્રામની મેં એવરેજ રાખી છે. બસોથી અઢીસો ગ્રામ જેટલો તમે ઘી નાખી શકો. તો ઘી જો આ રીતે સરસ ગરમ થઈ જાય પછી એની અંદર આ ખજૂરના જે કટકા આપણે ઝીણા ઝીણા કર્યા છે એ કટકા બધા એની અંદર નાખી દેવાના છે અને એને ધીમા તાપે ધીમે ધીમે શેકવાનો છે. ખજૂર જો આ રીતે બરાબર શેકાઈ જાય અને એકદમ મેશ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો છે. અને જો આટલા મેં બદામના બદામ લીધી છે અને એને ખાંડી નાખીને પછી એની અંદર થોડા કાજુ નાખીને પછી ખાંડી નાખવાના છે. આ રીતે કાજુ બદામનો ભૂકો થઈ જાય પછી એને અધકચરો ભૂકો કરવાનો છે. પછી એને આ જે ખજૂરને આપણે શેકો છે ઘીની અંદર, એની અંદર એને બરાબર નાખી અને મિક્સ કરી દેવાનો છે. જો કાજુ બદામનો ભૂકો છે આ રીતે ખજૂર જે શેકો છે એની અંદર નાખી દેવાનો છે અને એને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે કાજુ બદામનો ભૂકો છે ને એને અધકચરો આપણે રાખવાનો છે. અધકચરો ભૂકો રાખશું એટલે ખજૂરના કટકાની જેમ જ ખાતી વખતે કાજુ બદામના પણ કટકા આવશે એટલે સરસ લાગશે. જો એક વાતનું ધ્યાન રાખવાનું છે, એમાં ક્યાંય આપણે ગોળ કે ખાંડ નાખવાનો નથી. હવે જો આ રીતે મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે જે મોળા આવે છે, બહુ ખાંડ આવતી નથી. હવે બિસ્કિટની ઉપર આજે આપણે ખજૂર જે શેકો છે એને આ રીતે લગાવી દેવાનો છે. બિસ્કિટની બધી બાજુએ ખજૂર લગાવી દેવાનો છે જો આ રીતે. અને પછી ટોપરાનું ઝીણું છીણ લીધું છે મેં, તો એની અંદર આપણે આ ખજૂર બિસ્કિટ છે એને રગદોળી દેવાનું છે, એટલે કે ઉપરનું પડ છે આપણે ટોપરાવાળું કરી દેવાનું છે. જો આ રીતે ઉપરની સાઈડ બધે ટોપરું લગાવી દેવાનું છે. જો એકદમ સરસ મજાનું દેખાય છે. જેટલું સરસ દેખાય છે ને એનાથી ડબલ એ સ્વાદિષ્ટ છે. બાળકોને બિસ્કિટ એ બહુ ભાવતા હોય છે અને ખજૂર એ એટલું પ્રિય છે. પણ ખાલી ખજૂર આપણે બાળકોને ખવડાવીને તો બાળકો ખાતા નથી, એને એની પાછળ પાછળ દોડવું પડે છે. એટલે આ નવી ટ્રીક છે બાળકોને ખજૂર શિયાળામાં ખવડાવવા માટે. પછી જો એને બે કટકા કરી નાખીએ ને આપણે, એટલે અંદરથી એ આવું કેક જેવું દેખાય છે. એટલે બાળકો છે એ કેક સમજી અને ખજૂરનો લાવો લેતા હોય છે. તો તમે પણ તમારા બાળકોને ખજૂર ખવડાવવા માટે આ રીતે શિયાળામાં વિટામિનથી ભરપૂર ખજૂર બિસ્કિટ છે બનાવી શકો છો. એકવાર જરૂરથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો.